હવે આગળ વધીએ, રાજકોટની વાત કરીએ. રાજકોટ મનપાની ઘોર બેદરકારી, જ્યાં રાજકોટ મનપાનો ઉલટા ચશ્મા સામે આવ્યો. જી હા, રાજકોટ મનપા તંત્રએ ઊંધા રસ્તે ચઢાવ્યા. ડાયવર્ઝન માટેનું ઊંધું બોર્ડ લગાવેલું જોવા મળ્યું. ભારે વાહનો માટે ડાયવર્ઝન બોર્ડ ઊંધું લગાવ્યું હતું. યોગ્ય રીતે લાગ્યું તેની જવાબદારી અધિકારીઓની હોય છે. જો કે અધિકારીઓ કઈ રીતે છટકબારી શોધી લેતા હોય છે. ઊંધું બોર્ડ તમે જોઈ શકો છો કેવી રીતે અહેવાલ દર્શાવતાની સાથે અહીં આ બોર્ડને સીધું કરી દેવામાં આવ્યું. તો ઝી 24 કલાકના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. ઝી 24 કલાકના અહેવાલ બાદ RMC તંત્ર દોડતું થયું. રાજકોટ મનપાને પોતાની ભૂલ સમજાઈ ગઈ. રાજકોટ મનપાએ ઊંધા બોર્ડને કરી દીધું સીધું. ભારે વાહનો માટે ડાયવર્ઝનનું બોર્ડ ઊંધું લગાવવામાં આવ્યું હતું, જો કે હવે તેને સીધું કરી દેવામાં આવ્યું છે. પહેલા અક્કલનું બારદાન કર્યું અને ઊંધા બોર્ડને લીધે શહેરીજનોમાં પણ ભારે કુતૂહલ જોવા મળ્યું હતું. તો બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પહેલા કેવી રીતે આ બોર્ડને ઊંધું લગાવવામાં આવ્યું હતું. જેણે પણ આ બોર્ડ લગાવ્યું તેણે જોયું નહીં હોય કે આ બોર્ડને ઊંધું લગાવવામાં આવ્યું છે. તંત્ર કેટલું નિંદ્રાધીન છે તે સાબિત થાય છે. જો કે ઝી 24 કલાકના અહેવાલ બાદ કઈ રીતે આ ડાયવર્ઝન બોર્ડને સીધું કરી દેવામાં આવ્યું છે. ઊંઘમાંથી ઉઠ્યું છે તંત્ર RMC. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ જોડાઈ ગયા છે. દિવેશ, રાજકોટમાં ઊંધા બોર્ડ બહુ લાગે છે કે શું?
ચોક્કસ નિધિ, વાત કરવામાં આવે તો ઝી 24 કલાકના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર છે તે પડી છે. હરમેશ ઝી 24 કલાક છે તે પ્રજાનો અવાજ છે તેને ઉઠાવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના જે એન્જિનિયરો છે કે પોતાની જે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું કે જે ડાયવર્ઝન માટેનું જે બોર્ડ હતું તેને ઊંધું લગાવવામાં આવ્યું હતું. આ અંગેનો વિડીયો છે તે ઝી 24 કલાક દ્વારા આ અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અહેવાલ પ્રસારિત કર્યા બાદ જ જે રાજકોટ મનપાનું તંત્ર છે તે દોડતું થઈ ગયું હતું અને આ બોર્ડ છે તેને સીધું લગાવ્યું હતું. પરંતુ આ 2 દિવસ સુધી આ બોર્ડ છે તે ઊંધું લાગ્યું હતું, તેના લીધે શહેરીજનોમાં ભારે કુતૂહલ છે તે જોવા મળ્યું હતું. લોકો છે તે સોશિયલ મીડિયામાં RMC વિરુદ્ધ મજાક છે તે ઉડાવી રહ્યા હતા કે જે જિલ્લા પંચાયત ચોક છે કે ત્યાંથી વાહન લઈને પસાર થવું હોય તો તમારે આકાશ તરફ વાહન ચલાવવા તો જ તમને બોર્ડ સીધું બતાવશે. આ રીતના જે મનપાના એન્જિનિયરો છે તેના ઉપર કટાક્ષ પણ કરી રહ્યા હતા અને એન્જિનિયરો છે તે પોતાની ક્યાંક ને ક્યાંક બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાયો હતો. પરંતુ ઝી 24 કલાક દ્વારા આ સમગ્ર અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તંત્ર છે તે દોડતું થયું હતું અને બોર્ડ છે તેને સીધું લગાવી દેવામાં આવ્યું હતું. નિધિ.
બિલકુલ આભાર પૂરી માહિતી માટે.